આ વરસાદ આવી ગયો છે, આ થોડાક પૂરા થઈ ગયા છે. આ વરસાદ છે ને સીધો અંદર જ આવવાનો છે. તો હાલો ને થોડાક ટાટા પૂરા ઘટે છે, લઈ આવું વાડી. આમને કઈ રહે નહીં. અને આ કાગળ છે ને ફડફડ ઉડ્યા જ કરશે. આની કરતા થોડાક પૂરા જ લાવીને બાંધી દેવા દે ને.
હવે ક્યાંય હરખા બેહવા જ નથી દેતા ને. ત્યાં ઉયા ઊંઘવા જઈએ કે અહીંયા કામ કરો, અહીંયા કામ કરવાનું, એટલે સુઈ જવા દે હવે. અહીંયા શાંતિથી ઊંઘ આવી જાય ને તો હા, એટલે કે ઊભું જ ન થવું. તમે જોવો હવે.
अब देख तू, अब देख तू।
ઓય મારી રે, લ્યો બોલો, અહીંયા હું આવ્યા ત્યાં તો કાંકરા જ વાગે વાહે. હવે શું કરવું? એટલે હા, લાવલી બાજુ વાડીમાં પૂરા છે, ચાર પાંચ પૂરા મૂકી દઉં ને તો ગાડલા જેવું લાગે હો, તો ઊંઘ આવે. હે લાવ, હાલો હું જતા હું. એ
આમ તો જો ભગવાન કેવું કરે, અહીંયા કોરું કટક મારી જમીનમાં અને અહીંયા લીલું સમ, અને તો ભગવાન કેવું કરે મારી હારે. આમ તો જો, પણ ભલે ઝુકેગા નહીં સાલા, પડી જાય તો ઝુકવાનું ઝુકવાનું નહીં, ઝુકેગા નહીં સાલા. હું ગમે એના ખેતરમાંથી પૂરા ચોરી લેવા અને આમ જો મારા ખેતરમાં નાખી દઉં, પછી આમ જો જો તો મારી વાડીમાં જો થયું એમ કહી દઉં બધાને, બરોબર? હા.
ભગવાન, હવે નવ લે થઈ ગઈ. આ ખેતરથી કાલ ટ્રેક્ટર ભરીને ઘર ભેગા બધા પૂરા કરી દઉં ને પછી વાંધો નહીં. નકામો વળી પાછો વરસાદ વરસાદ ઝાપટો પડી જાય, પલ્લી જાય બધા પૂરા. એ ભગવાન, કાલ ટ્રેક્ટર ભરી લેવું છે.
હાલો દાદા, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
હા, કેમ ગરમ થઈ ગયો?
ગરમ નહીં,
ગજબ થઈ ગયો? શેનો ગજબ થઈ ગયો?
આપણી વાડીમાં ગરમ નથી,
નહોતી જ તે ને, હતી જ તે. હું નહોતી, હતી જ તે, છે જ તે.
ઈયંજી હળગી ગઈ.
હે,
ઓય બાપા,
તું શું કરતો હતો ને? તો ધ્યાન રખાય ને.
એક વાત કહું, પેલો ઉકળો હરિયો એનાથી બીડી પીતા પીતા નીકળ્યો તો
હા હા, તો આપણી વાળી બીડી પીતા પીતા નીકળ્યો. નક્કી એનો ડુંભળિયો આપણા ઓલામાં ઉડેલો છે અને બધી કડબ હળગી ગયેલી છે. એક કે પૂળો વધ્યો કે બધું હળગી ગયું?
બધું હળગી ગયું.
બધું સ્વાહા.
હા
બોલો લ્યો, તો બા તને ન્યા મૂકવાનું નહોતું કીધું મેં, ત્યાં જાગવાનું હતું.
હો, કે એક વાત કહું,
ક્યાં ગયો છો તું? ના ના, હાલા કે.
આ ડોહાની વાડીમાં છે ને એની ઢગલો પડ્યો છે કડબનો.
હા, હોય નહીં, હજી નહીં નથી એને ઘરે નથી મૂક્યો. હે
હું આયા તો પીતા ને.
લે, અરે તું ડીંગુડિયા, હું થોડો કોઈથી બીવું ભલામણા?
ઓય બાપા,
હું કઈ ફાટી પડું છું કોઈથી? તો પછી હવે આમ જો, હું કઈ એક કડબ નો રાવા દઉં. હવે મારી કડબ એને હળગાવી છે ને, આજે એનો ઢગલો બધો સાફ, બરોબર?
આ
अब देख तू,
બધા
તો લાઈ લઈ લઉં છું.
अब देख तू।
બધા પૂળા વાળીને તારી માથે હમણાં મૂકી દઉં, બરોબર? હું એમ તું થોડો ઉપાડી એકનો ટ્રેક્ટર લઈ તો પછી હાલ મૂકી નહીં, બરોબર?
હું એક ના પડી જાઉં. હાલો ચાલો.
લે લે લે, અહીંયા તો પૂરાનો ઢગલો છે હું, પણ આપણે ક્યાં એટલા બધા પૂરા જોવા? આપણે તો ત્રણ ચાર પૂરા મળી જાય બહુ બહુ. લાય કોઈ આવતું ના તો લાગે ખસકાઈ નાખીએ થોડીક હો. એ
કાંઈ નહીં, બરોબર, કઈ મૂંઝાવાનું નહીં, પણ કોઈની વાડીમાં રવાય નહીં તો મારું નહીં તો કોઈનું નહીં હો. ચોરી લો ગમે નથી હોય ચોરમાં આવું થાય, બીપા દીપા આવું થાય, બીવો નહીં લે. આ બીવા તો કોઈ હાલો.
લે, આ વાડીનો માલિક આવતો લાગે. લાય લાય લાય, ઘડીક મૂકી દે, હંતા જવા દે, બા પછી પાછો લઈ જા. બાકી લીધા વગર તો જાવું જ ના મારે હો.
આ તો વાડીનો માલિક જ તો પૂરા ભેગા કરતો લાગે, ભલે પણ ઝુકેગા નહીં હો. ચોરીને તો જવાના જ તે આજ. આ હંતા જવા દે મને અત્યારે. આ એમ કરો છો?
એ કાંઈ નહીં માલિક, આવો તમારી વાડી આટો મારવા આવ્યો છો.
એવું છે?
એ હા, હે હું વાત કરું?
આ ક્યાં મારી વાડી છે? મારી વાડી ક્યાં છે? આ એમ કરો છો?
એ આ મારી વાડી થોડી છે.
આ મારી વાડી નથી.
હે તો તમે તે મારી જેમ હે તો હાલો ભરી લો બાત.
હા એમ, હા સમજી ગયા. એમ નહીં પૂરાને ભરો, મારા તરફથી યાદ પૂરે નહીં થાય.
અરે નહીં, પૂરા ને પૂરા ને. હાલો હાલો હાલો.
હાશ, ઓલી વાડીમાં તો કાંઈ ભાળ્યું નહીં, એક પૂળો નો દેખાણો ત્યાં તો. હે, નક્કી મને એવું લાગે છે હુકાની વાડી ઓલી છે કે નહીં, બધા પૂળા ન્યાય એને મૂકી દીધા લાગે.
એક નહીં.
એવું કરી નહીં, હાલી વાડીએ જઈએ આપણે, બરોબર?
બાયગન.
હો, પાછો થાક્યો નથી ને તું?
આવો જ છે, આવો જ છે, પૂરા ચોરવાના જ છે.
હા તો હા, સોરવાના છે પણ થાકતો નહીં.
ઓય બા, વાહ,
હું નથી થાક્યો, તું તો નથી થાક્યો ને પછી?
ના ના, ચાલો.
હાશ, હાલ જાય તો. હા લે, હાલ જલ્દી,
ચાલ
એલા ગોયા, તું હાસવા વાડીનો માલિક નથી ને?
હો, આ વાડી માલિક નથી હું
તાર વાડીનો માલિક હું નથી હો.
તો બે નથી, બરોબર?
તા ઓ વાલો હામો આવે ને એ ન કે વાડીનો માલિક જ છે.
હા હો હા,
એ વાડીનો માલિક ભલે આવે પણ પૂરા લીધા વગર આપણે જવું તો નથી હો.
પણ ઘડિયા મૂકી દેવી, બરોબર? ઘડી ખંતાઈ દેવી.
ઘરે આયા મૂકી દઈએ અને પાછળ હંતા જઈએ. હાલ.
હા મૂકવાનું.
શાંતિ, હાલ હાલ હાલ. સોર્યું આખો ઢગલો પૂળાનો આમ તો જોવો.
લઈ લે,
આ ટ્રેક્ટર ભરી લેવાનું છે, આજ મૂકવા નથી થતું, હુકાડો આનો લાગે છે મને, બરોબર ને? ટ્રેક્ટર આખું બોલાઈ લઈ અને બધા પૂળા સોરી લઈ, બરોબર? એટલે હવે આજ પછી આપણે કાંઈ પંચાયત નહીં, આખા વરની કડબ આપણે થઈ જાય. આપણી ભલે હળગી ગઈ, પણ આ હુકાડવાની આપણે પાછી લઈ લેવી.
નહીં
એ તારી વાત હાચી, મીઠી મીઠી વાતો કરે હો તું.
બાબા.
હાલ હાલ, પૂળા ભરવા લાગ એક બાજુ મુક
એટલે ગોયા, આ માલિક તો આ વાડીનો આય નથી લાગતો મને.
હા ભાઈ, આપણે કેવો લાગે?
આ પૂરા સોરવાની વાતો કરે. હાલ તો બહાર જઈને જોઈએ આપણે.
હાલો તો
જ્યાંથી લેને તો પૂળો લેને.
એ દાદા ચોર, એ દાદા ઉભા રહો, ઉભા રહો, ચોર નથી.
એ સોર, એ સોર, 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 અમે સોર નથી. ના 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 ના, અમે સોર નથી,
હે
તો મોર છો?
અમે મોર છીએ. હા, તો અમે તમે કોણ છો?
હે, સોર વાળા મોર.
એ દાદા, તમારે બીવાની જરૂર નથી.
હા, તો તમે ના ના, અમે માલિક નથી.
તમારા વાડીના માલિક તો નથી ને? એ તો અમે નથી માલિક,
હાશ, તો તમે કોણ છો?
એ અમે આ પૂરા સોરવા જ આવ્યા છીએ. ઓય બાપા,
અમે અમે આ ઢાળ પાડવા આવ્યા છીએ.
તો ધાર પાડવા તો હંતાણા તો હું કામ આ બીજાના કાળજા અંદર કરી નાખશો તમે?
એટલે પણ દાદા અમને એમ હતું કે વાડીના માલિક આવ્યા એટલે અમે હંતા ગયા હતા.
વાડીના માલિક ક્યાં છે? ક્યાં છે?
અરે તમે આવ્યા એમ
એટલે તમે આવ્યા એમ.
અમે વાડીના માલિક.
એ હા બાપા રે,
મારા બેટા બીવડે બીવડે મારી નાખવાના છો. હાશ, હવે શું કરવાનું છે?
એ હવે ફરી જા બા.
તમારે કેટલા પૂળા જોઈએ?
મારે તમે જેટલા હાથમાં આવે એટલા લઈ જ લેવાના છે.
એવું છે ને? તો હાલો ભલ્લી.
એ હા, એ હાલો.
એટલે એમ નહીં, હવે
તો પૂળા ને.
એટલે પૂરા ને હાલો હાલો.
હા,
એને ક્યાં વહી ગયો તું? આપણે પૂરા લઈ જવાના છે, ઓલી ઓયડી નક્કી કરવાની છે.
આ કરવાની જ છે ને.
તો ને ટાટું નથી રહેતું, તને ખબર છે ને? તો અહીંયાથી પૂરા બાંધીને લઈ જવાના છે. આ દોયડામાં જેટલા આવે ને એટલા બાંધીને લઈ જાય, બરોબર?
હા, થઈ ગયો ને મેળ પડી ગયો, લીધો ને પૂરો. હાલો હવે આપણે ઘર ભેગા થઈ, બરોબર?
હા હાલો હાલો.
હારું હાલો જો.
એલા એ દાદા, એ આપણા ત્રણેય માલિક નથી હે, તો પછી ઓલો ડોહ આવે છે એ જ માલિક હશે હો.
હા હા,
હવે અહીંયા ઊભું ના રહેવું.
કોઈ નહીં. કેમ?
હા, એ તો માલિક હશે તો આપણને મારી મારીને ધોઈ નાખશે.
એલા પણ હું તમને શું કહું, આવડો આ માલિક છે, તું માલિક છો તો હું માલિક નથી.
હું નહીં નહીં. હા
આપણે જેટલા ભેગા થાય એટલા સોરા દેશી કોણ હોય કોને ખબર.
બાયગન.
હાલો આમાં સાથી આયલા તો હું હારે છો ને
આ તો તમે તમે આગળ
તો
આગે તો ને
હાલો તો હાજી નથી. હા પછી હું જવાનું નથી.
એ આવા પૂરા છે ને.
હા એટલે પૂજી હાલ તારે હું જવાનું નથી.
હાલો હાલો,
એ રામ રામ ડોહા,
શું?
રામ રામ.
એ જા ઓલપા પડ્યા છે પૂળા સોરી લે, સોરમાં આવ્યો ને લઈ લે લઈ લે.
હા, લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
કા અપુજી હાલ.
માલિક હું છું.
હા
હા શું કીધું?
હવે વાડી મારી છે, આ પૂરા તમે ક્યાંથી લઈને ભાગ્યા?
પેલા નાથા દાદા, આ શું થયું?
એમ નહીં, વાડી એની છે.
આ તો માલિક નથી.
હવે
પૂરા મારે હે, મીકી ગયો પાછા.
હે
હા.
પૂરા પત્તા હતા ને એમને પાછા મૂકી દો.
આ ભૂરો છે, પૂરો નહીં, આ ભૂરો છે, આ ભૂરો છે.
પૂરો નહીં, પૂરો છે, પૂરો છે.
પૂરો, આ તો પૂરો મૂકો, નકર
હા નકર
નહીં, ભૂરો ભૂરો.
ભાઠો પૂરો.
હે નકર વાહ ફરી જાય એમ કે અમે તો છે ને આ પૂળા તમારી વાડીએ લઈને આવતા હતા, તમારે ઝૂંપડું બનાવો ને ઝૂંપડું, એટલે અમે ત્યાં લઈને આવતા હતા, બરોબર?
હા, ફાટી જાય. હા હા.
અને હવે અમે છે ને સીધા તમારી વાડીએ નહીં જઈ, અહીંથી સીધા ભાગીને અમારી વાડીએ જઈએ. હાલો.
યો બોલો, ક્યાંય પૂરા નો મળ્યા તો મારી વાડીએથી પૂરા ચોરી ગયા. આમ કાંઈ હોય? સોરના ભાઈ ઘંટી સોર. જોજો તમારા ગામમાં ક્યાંક નો.